રક્ષાબંધનના પર્વને ગણતરીનો સમય બાકી છે ત્યારે બજારમાં સોનાની રાખડીથી લઈને પ્લેટિનિયમ સુધીની અવનવી રાખડીઓ જોવા મળી રહી છે. બદલાતા સમયમાં રાખડીઓમાં પણ આધુનિકતા આવી છે. એક જમાનો હતો ત્યારે સૂતરની રાખડીઓની માંગ હતી, પરંતુ આજે સુરતની બજારોમાં અવનવી વેરાયટીવાળી રાખડીઓ જોવા મળી રહી છે. આ વર્ષે બહેનો સિમ્પલ ગણાતી એવી સુખડ કે ચંદનની રુદ્રાક્ષ અને ચાંદીના કોટિંગ સાથેની વિવિધ વેરાયટીની રાખડીઓ પોતાના ભાઈ માટે પસંદ કરી રહી છે. શહેરના ઘોડદોડ રોડ પર આવેલા રાખડી બજારમાં અલગ અલગ વેરાયટીઓની રાખડી વેચાઈ રહી છે, જેમાં ચંદન રાખી, જરદોશી, લુમકા, કુંદન, અમેરિકા ડાયમંડ અને સિલ્વર રાખી ગ્રાહકોને આકર્ષી રહી છે.
અમે દર વર્ષે અહીંયા જ રાખડી લેવા માટે આવીએ છીએ અને અહીંયા કલેક્શન પણ બહુ સારું છે અને બહુ વધારે છે, વેરાયટી જોવા મળે છે અને અમે દર વર્ષે અહીંયા જ આવીએ છીએ લેવા.
વેરાયટી બહુ ઘણી બધી સારી છે, જેવી જોઈએ છે એકદમ પર્ટિક્યુલર, એકદમ મસ્ત ફાઇન મળી જાય છે. ભાવમાં વધારો છે, પણ હવે ભાઈ માટે લેવાનું છે ને રક્ષાબંધન વરસમાં એક જ વાર આવે છે, તો લઈ શકાય.
માર્કેટમાં નાના બાળકોને ધ્યાનમાં રાખીને પણ ખાસ રાખડીઓ વેચાઈ રહી છે, જેમાં પબજી, ડોરેમોન સહિતની અલગ અલગ કાર્ટૂન કેરેક્ટર દ્રશ્યમાન થઈ રહ્યા છે. જોકે ગત વર્ષ કરતાં આ વખતે રાખડીના ભાવમાં દસથી પંદર ટકાનો વધારો જોવાઈ રહ્યો છે, પરંતુ બહેનો ભાઈ માટેની ખરીદીમાં રાખડીના ભાવના બદલે પ્રેમના ભાવને મહત્વતા આપી રહી છે.
આજે અહીંયા ઘણી વેરાયટી જોવા મળી છે. આજે તો ચાંદીમાં પણ એ લોકોએ બહાર પાડી છે રાખડી, તો વેરાયટી ઘણી વધી ગઈ છે. થોડોક ભાવમાં વધારો છે, પણ રક્ષાબંધન છે એટલે અમે એને કાંઈ બહુ જોતા નથી. અને વેરાયટીમાં સુખડની રાખડી એક મને બહુ ગમી છે, જે સુગંધિત ભાઈને હું બાંધું એટલે એનો હાથમાં સુગંધ રહે અને એ સુગંધથી હંમેશા મને યાદ રાખે.
અત્યારે ઘણી બધી વેરાયટીમાં રાખડી છે. નાના બચ્ચાઓ માટે કાર્ટૂન કેરેક્ટરની રાખડીઓ છે, પછી મોટાઓ માટે જે ટ્રેડિશનલ રાખડીઓ આવે છે તે રાખડી છે, અને આ વખતે ચાંદી બેઝ પણ રાખડીઓ છે જે મેં પણ લીધી છે. ઘણી સારી રાખડી મળે છે અહીંયા.
હાલમાં માર્કેટમાં પાંચ રૂપિયાથી માંડીને પાંચ હજાર રૂપિયા સુધીની રાખડી મળી રહી છે, ત્યારે રાખડી વિક્રેતાઓનું કહેવું છે કે તેઓ ગ્રાહકોની ડિમાન્ડ મુજબ રાખડીની વેરાયટી લાવતા રહે છે.
અમે દર વર્ષે વીસ વર્ષથી અહીંયા રાખડી સેલ કરીએ છીએ અને અમારે ત્યાં બધી જ પ્રકારની રાખડીઓ મળે છે, અલગ અલગ ટાઈપની, અમેરિકન ડાયમંડવાળી, ટોયઝ, લુંબા, પછી ચાંદીની રાખડી. આ વખતે સિલ્વર રાખડીનું વધારે ગ્રાહકોમાં ક્રેઝ છે અને સિલ્વર રાખડીનું સેલિંગ વધારે થાય છે. એ પ્રમાણે અમારે ત્યાં ટોયઝવાળી, મ્યુઝિકલ ટોયઝવાળી બધી જ રાખડીઓ અવેલેબલ છે.
ગત વર્ષે પણ તહેવારના નજીકના દિવસોમાં આ પ્રકારની રાખડીની ડિમાન્ડ વધી હતી, જેને લઈને વિક્રેતાઓ દ્વારા આ વર્ષે પહેલાથી જ આ રાખડીઓનો મોટો સ્ટોક તૈયાર કરવામાં આવ્યો છે. સાહિસ જગતાપ, GSTV, Surat.